અમારી આ મંડળીમાં ખાતર, દવા, પછી આ અનાજ કે જે આ દીનદયાળુનું જે અનાજ સરકાર વેચવા આપે છે એ બધું આજ પલળી ગયું છે. વર્ષોથી આજથી લગભગ 2007માં ફરી આમાં પાણી ભરાણું હતું. એ વખતે અમે રિપોર્ટ કર્યા હતા. એમાં અમારા આકન પાઇપલાઇનો કરી, ગટર લાઈનો કરી, પણ ગટર લાઈનોનું પાણી, રસ્તાનું પાણી પાછું મંડળીમાં આવે ને એ રીતે એન્જિનિયરો બોલા આગળ કરી છે. અને આગળ પાછળ કોઈ પણ તાલુકાનો કે જિલ્લાનો વ્યક્તિ આવીને આ કાર્ય કેવું કર્યું, શું કર્યું, કેમ કર્યું એ જોવા આવ્યો નથી. આજ આ પરિસ્થિતિ આ લોકોની બેદરકારીના લીધે જ અમારી આ મંડળીની પરિસ્થિતિ વિકટ આવી ગઈ સાહેબ. એટલે નુકસાન લગભગ અમારી મંડળીમાં 4 લાખ ઉપર હશે. ખાતર બોતર, બિયારણ, આ તે બધું થઈને બધું પલળી ગયું. એટલે અમારે તકલીફ તો છે જ. અત્યારે ખેડૂતોને આ સમયમાં મારે ખાતર આપવું તો ક્યાંથી લઈને આપવું? એટલે મોટો ગરીબોનો અનાજ, સરકાર ગરીબોનો અનાજ આપે છે, અમે વેચીએ છીએ, પણ આ પરિસ્થિતિમાં ગરીબોને ક્યાંથી લઈને આપવું? ગરીબોનો અનાજનો જે જથ્થો હોય તો એ બધો પલળી ગયો, તો અમારે શું કરવું એમ?